સહજાનંદ સ્વામી મહારાજની જય. माझं નાવ શુભમ પાટકર आहे. मी દહીસરमध्ये રાહતો. સ્ટાર્ટિંગમાં સત્સંગમાં આવ્યો તો ગુજરાતી કાંઈ સમજાતું નહીં, because હું મરાઠી ફેમિલીથી બિલોંગ કરું છું. એટલે જ્યારે સત્સંગમાં આવ્યો તો ત્યારે કાંઈ ખબર જ નહોતી પડતી. પણ જેમ જેમ ધીમે ધીમે સત્સંગમાં આવ્યો તો ગુજરાતી સમજાતું ગયું, ગુજરાતી વાંચતા આવડવા લાગ્યું. એટલે પછી 2015 માટેનો સ્વામીજીનો જે યુવા સેવાનો આલોચ જોયો, એટલે મને પણ યુવા સેવા કરવાનું મન થયું. એટલે સ્વામીજીએ બહુ જ સરસ રીતે યુવા સેવામાં નિમિત્ત બનાવ્યા. એટલે થયું એવું કે જેમ જેમ સેવા કરતા ગયા એટલે ભગવાનના બધા જ ભક્તો દિવ્ય મનાતા ગયા. એટલે એવું લાગ્યું કે બધા એકદમ દિવ્ય જ છે. એટલે પછી જેમ જેમ ભગવાનના ભક્તો સાથે વધારે રહેવાનું થયું, તો જેમ જેમ એ લોકો સાથે વધારે સેવા કરવાનું થયું, તો એ બધાનો સ્વભાવ પ્રકૃતિ દેખાવા લાગ્યા. એવું લાગવા લાગ્યું કે આ લોકો કોઈ સ્વામીજીના ગમતા પ્રમાણે જીવન જીવતું જ નથી, કે આ લોકોનો સ્વધામના પણ બરાબર ઠેકાના નથી. આવું બધું લાગવા લાગ્યું એટલે ધીમે ધીમે અભાવ આવવા લાગ્યો. એટલે પછી થયું કે મારા સાથી કાર્યકર્તાને મેં એક છોકરી સાથે જોયા. એટલે એક દિવસ જોયા ત્યારે તો કશું લાગ્યું નહીં, બટ જેમ બે ત્રણ વખત કન્ટિન્યુઅસ જોયા ત્યારે લાગ્યું કે આ બેનું કાંઈક તો ચક્કર ચાલુ છે. એટલે મને ખબર પડી ગઈ કે આમનું આ છોકરી સાથે ચક્કર ચાલુ છે. એટલે એની માટે મેં નિખિલભાઈને જઈને વાત કરી, તો નિખિલભાઈ મને એવું કીધું કે આજે નહીં, હું તને કાલે આન્સર આપું. એટલે મને તો હજી એવું થયું કે આ નિખિલભાઈ પણ કે ટાંગ આપી દીધી. એટલે મગજ બહુ ગરમ હતું, બહુ વિચારો આવતા હતા. એટલે ઘરે જઈને મેં પ્રવચન સાંભળ્યું, તો એમાં સર્વમંગલ સ્વામી એવું બોલ્યા કે જેનો આપણને અભાવ આવતો હોય એની સાથે આપણે વધારે રહેવાનું, એની જ આપણે વધારે સેવા કરવાની, એનું આપણે દાસ થવાનું અને એની સાથે જ પહેલાં આત્મીય થવાનું. એટલે આ પણ મારા દિમાગમાં સેટ ન થયું કે સર્વમંગલ સ્વામી પણ આવું બોલ્યા કે એની સાથે જ રહેવાનું કરીને, તો કેવી રીતે રહેવાય એ જ ખબર નહોતી પડતી કે સાથે રહેશું તો અભાવ આવશે, સાથે રહેશું તો હજી સ્વભાવ દેખાશે, એટલે સ્વામીજીથી હજી દૂર થવાશે. એટલે મને સેટ જ નહોતું થતું. બીજા દિવસે ન્યૂ યર હતો, એટલે જેમ નિખિલભાઈ ટાંગ આપી દીધી, સર્વમંગલ સ્વામીએ ગોષ્ઠી કરી તો એ પણ સેટ ના થઈ. એટલે મૂંઝવણ હજી વધતી ગઈ. એટલે એવું થતું હતું કે બેઉ જણની વાત સેટ નહોતી થતી. એટલે એની માટે બહુ મૂંઝવણ વધતી ગઈ. એટલે એની માટે મેં 2 કલાક ભજન કર્યું કે આ ભજન જ એક માર્ગ છે કે જેનાથી મૂંઝવણ ટળે એવું છે. એટલે મેં ભજન કર્યું. તો જેમ ભજન કર્યું અને બીજા દિવસે સ્વામીજીએ સોલ્યુશન આપવા માટે સ્વામીજી પોતે પધાર્યા. એટલે સ્વામીજીએ સપનામાં દર્શન આપ્યા અને સ્વામીજી એવું બોલ્યા, એટલે નરેશ કાકાએ મને એક લેટર આપ્યો અને કીધું કે તું જઈને સ્વામીજીને આપ. એટલે એ લેટર લઈને હું સ્વામીજી પાસે ગયો. સ્વામીજીએ પહેલાં લેટર લીધો અને લેટર સાઈડ પર મૂક્યો. પછી સ્વામીજીએ મને કીધું કે એની પ્રોબ્લેમ? એટલે મેં સ્વામીજીને સહજ આખો પ્રસંગ કહી દીધો. પછી સ્વામીજી મને એવું બોલ્યા કે પહેલાં સ્વામીજી હસ્યા એકદમ જોરથી. પછી સ્વામીજી એવું બોલ્યા કે આ દુનિયામાં કોઈની એવી તાકાત છે કે મારી મરજી વિના કાંઈ કરી શકે? એટલે મને થોડી હાશ થઈ. પછી સ્વામીજી એવું બોલ્યા કે બીજાને જે કરવું એ કરવા દે, આપણે તો ગુણાતીત થવું છે, આપણે ગુણાતીત થવા માટે ધરતી પર આવ્યા છે. તું એક કામ કર, તું જઈને પ્રબોધ સ્વામીને મળ અને એમને પકડ ગુણાતીત સમજણ માટે, એ તને ગુણાતીત બનાવશે. એટલે હું ત્યાંથી નીકળીને પ્રબોધ સ્વામી પાસે ગયો. એટલે પ્રબોધ સ્વામીને મેં પાછળથી પકડી લીધા. પછી પ્રબોધ સ્વામીને મેં કીધું કે મને ગુણાતીત બનાવો અને ગુણાતીત સમજણ આપો. એટલે પ્રબોધ સ્વામી મને કીધું કે ઊભો રહે. પછી પ્રબોધ સ્વામી મને આગળ વાત કરતાં કહ્યું કે ભગવાન આપ એટલે સ્વામીજી આપણને અક્ષરધામથી જ ધરતી પર લાવ્યા છે, એટલે આપણે અક્ષર બ્રહ્મ જ છીએ, આપણને ખાલી મનાતું નથી. જેમ જેમ મનાતું જશે તેમ બધું જ થઈ જશે, ભગવાનનું ગમતું પણ આપણે જીવતા થઈ જશું. પછી સપનું પૂરું થયું. સવારે ઉઠ્યો એટલે એકદમ ફ્રેશ થઈ ગયો. એવું લાગ્યું કે સ્વામીજીએ પ્રસંગ એકદમ સરસ રીતે પતાવ્યો. પછી નાહી ધોઈને પૂજા કરવા બેઠો તો એમાં નિધિધ્યાસ વાંચતો હતો. એમાં સ્વામીની વાતોમાં પહેલા પ્રકરણની પહેલી વાત લખી છે કે ભગવાન તો પોતાનું અક્ષરધામ પાર્ષદને સમગ્ર ઐશ્વર્ય તે લઈને અહીંયા પધારે છે. જેમાં આ વાત વાંચી એટલે એવું થયું કે આ તો મારા પ્રસંગ સાથે રિલેટ કરે છે. એટલે ત્યારે એવું મન આવ્યું કે જેમ પ્રબોધ સ્વામીએ વાત કરી એમ કે ભગવાન અને ભગવાનના ભક્તો બેઓ અક્ષરધામથી જ ધરતી પર આવ્યા છે. એટલે ભગવાન અને ભગવાનના ભક્તોનો બેઓનો મહિમા નિરંતર સમજાતો રહે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.